टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
વાહનમ વૃષભો યસ્ય વાસુકી કંઠભૂષણમ વામે શક્તિધરમ દેવમ વકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ. આજે તારીખ થઈ રહી છે 18મી મે 2025. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરીએ તો વૈશાખ વદ છઠ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરાષાઢા. યોગની વાત કરીએ તો સવારે 6 કલાક અને 41 મિનિટ સુધી શુભ યોગ છે, ત્યારબાદ શુક્લ યોગ બનશે. આજની કરણની જો વાત કરીએ, આજના કરણની, તો આજે ગરજ કરણ બની રહ્યું છે. અને આજની રાશિ, જે બાળકોનું અવતરણ માટે રાશિ જોતા હોય તો ચંદ્રમાની જે પરિભ્રમણ છે આજે મકર રાશિમાં રહેશે. તો આજે જે બાળક જન્મે છે એની જન્મ રાશિ મકર રહેવાની છે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 5 કલાક અને 57 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 15 મિનિટે થશે.
આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 48 મિનિટથી પ્રારંભ થઈ બપોરે 3 કલાક અને 40 મિનિટ સુધી છે. જ્યારે વાત કરવામાં આવે રાહુ કાલમ, તો એનો સમય સાંજે 5 કલાક અને 35 મિનિટથી પ્રારંભ થઈ સંધ્યાકાળે 7 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમમાં ક્યારે પણ કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. વિજય મુહૂર્ત અને અભિજીત મુહૂર્ત સર્વોત્તમ મુહૂર્ત મનાય છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ સારો બની રહેશે એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી તરફથી તમને સહયોગ મળી શકે, જે તમારા માટે શુભકર્તા સાબિત થશે. પરિવારમાં સન્માન મળે અને તેઓ તમને સાથ આપે એવા પણ આજના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડું ધ્યાન આપવાની જરૂર છે, તો સફળતા અવશ્ય મળશે. સફળતા માટે થોડું ફોકસ કરવું જરૂરી છે. તમારા અધૂરા કાર્ય પણ આજે પૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ તામ્રવર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને તમારા માતા પિતા તરફથી આશીર્વાદ મળે, એમનો સહયોગ મળે એવા પણ આજના ગ્રહમાન છે. કોઈ મહત્વનું કાર્ય હોય તો માતા પિતા તમને સહકાર અવશ્ય આપતા જોવા મળશે. ઘરનું વાતાવરણ આજે શાંતિપૂર્ણ બનતું જોવા મળી શકે. આજે શાંતિ જોવા મળશે. જીવનસાથીને બહાર ફરવા આજે લઈ જઈ શકો, એની સાથે સમય વ્યતીત થઈ શકે, એટલે પારિવારિક દ્રષ્ટિથી પણ આજનો દિવસ શુભ છે. આજે વ્યવસાયમાં ઝડપ બનવી, વ્યવસાયને ઝડપી બનાવવા માટે નવા સંસાધનોનો ઉપયોગ તમે કરશો, જે આપના માટે લાભ કરતા નીવડશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત જો કરવામાં આવે ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે ભગવતી મહાકાલીની પૂજા કરવી શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે ખર્ચાઓ ઉપર તમારે નિયંત્રણ રાખવું પડશે, જે તમારા માટે ખૂબ આવશ્યક છે. સહકર્મીઓના કારણે ક્યાંક તમને કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે અથવા તો સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. બાળકો તરફથી શુભ સમાચાર મળશે, જે તમારા માટે સંતોષકારક હશે. તો સાથે આજે ભાઈના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતાઓ વધી શકે, ભાઈનું આરોગ્ય બગડતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે તે છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે કોઈ પણ કૃષ્ણ મંદિરમાં દર્શન કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે મધ્યમ પ્રકારના ફળ પ્રદાન કરનાર છે. કાર્યસ્થળ ઉપર મહેનતનો શ્રેષ્ઠ લાભ મેળવી શકશો. જેટલી આજે મહેનત કરશો એ પ્રકારમાં લાભના યોગો છે. તમારા બાળકોમાં તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાની ભાવના જોશો, જે આપના માટે આધ્યાત્મિક કે ધાર્મિક દ્રષ્ટિએ શુભ સાબિત થશે. માતા તરફથી પ્રેમ મળવાની પ્રબળ સંભાવનાઓ છે. તો સાથે વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોના આશીર્વાદ મળી શકે, માર્ગદર્શન મળી શકે છે, આગળ કેમ વધવું, શું કરવું. તો ટૂંકમાં દિવસ કર્ક રાશિ માટે કલ્યાણકારી છે. વાત કરવામાં આવે ઉપાયની, તો શુભ રંગ તમારા માટે આજે સોનેરી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિન શુભ સાબિત થતો જોવા મળી રહ્યો છે. સફળતા સાથે આવક વધારાની, આવકમાં વૃદ્ધિના આજના યોગો બને છે. એટલે આજે સફળતા પણ મળશે, કાર્યમાં લાભ મળશે. આજે બિઝનેસમાં આવક વૃદ્ધિના યોગો છે. મિત્રોને લગતી કોઈ સમસ્યા ચાલી રહી છે, સમસ્યામાં સુધાર આવશે, મિત્રતામાં પુનઃ એકતા જોવા મળશે.
પરિવારમાં સુખ શાંતિ રહેશે અને તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમભાવ વધતો જોવા મળશે. એટલે પારિવારિક બોન્ડિંગ માટે, પારિવારિક એકતા માટે દિવસ શુભ છે. મિત્રો સાથે ધાર્મિક સ્થળની આજે મુલાકાત લઈ શકો, જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ અનુકૂળ બનતો જોવા મળે છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે પીળો બની રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે આજે સૂર્યવંદન કરવી, સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમમાં આજે આપનો રસ વધતો જોવા મળશે. નોકરીમાં લોકોને અધિકારીઓ અને સહકર્મીઓનો પૂર્ણ સહયોગ મળશે, એટલે નોકરિયાત લોકો માટે દિવસ શુભ છે. આજે સમયસર કાર્યો પૂર્ણ કરી શકાશે, જે આપના માટે લાભકર્તા નીવડશે. વ્યવસાય સંબંધિત યાત્રાઓ આજે થઈ શકે, બિઝનેસ ટ્રીપ આજે થઈ શકે છે, જે ભવિષ્ય માટે લાભકર્તા નીવડવાની છે. કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો છે તો આજે એનું સમાપન થઈ શકે છે. એ સમસ્યામાંથી મુક્તિ મળવાના યોગો છે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરે, વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સમાજમાં તમારું સન્માન આજે વધી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે અને આપનું બેંક બેલેન્સ પણ વધતું જોવા મળે, એટલે દિવસ કલ્યાણકારી છે. વિદ્યાર્થીઓને પુસ્તકોની જરૂર પડશે. નવી નવી ટેકનોલોજી માટે, નવા પુસ્તકો માટે આજે થોડી ખરીદી થઈ શકે છે. જીવનસાથી સાથે થોડો મતભેદ થવાની સંભાવનાઓ છે. કોઈ ગેરસમજ હોય તો દૂર કરવી હિતાવહ સાબિત થશે. જો રોજગાર માટે પ્રયત્નશીલ છો તો આજનો દિવસ તમારા માટે લાભ કરતા છે. આજે સફળતા નિશ્ચિત મળતી જોવા મળશે. આજનો દિવસ એકંદરે લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે રાણી બની રહ્યો છે. ઉપાય છે આજે ભગવતી લક્ષ્મીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિન મિશ્રિત પ્રકારના ફળ પ્રદાન કરવાવાળો બનશે. અટવાયેલા કામને કારણે તમારું મન ક્યાંક બેચેનીનો અનુભવ કરે, પરેશાન થતું જોવા મળી શકે. મનમાં એકની એક વાત ગૂંચ્યા કરે એટલે દુઃખી થવાનું આજનો એ મન પરેશાનીના કારણે બની શકે છે. તમારા સ્વાસ્થ્યનું તમારે પૂર્ણ ધ્યાન રાખવું પડશે. આરોગ્યની બાબતે સાવચેત રહેવાની જરૂર છે. મતભેદના કારણે સંબંધોમાં તિરાડ પડી શકે. પારિવારિક મતભેદ આજે થઈ શકે છે, તો એના કારણે એક સંભાવના છે કે સંબંધોમાં તિરાડ આવી શકે. મતભેદ જલ્દીથી દૂર થાય એ પ્રકારનું કાર્ય કરવું હિતાવહ રહેશે. આર્થિક નુકસાન થવાની ભીતિ છે. આજે કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ ન કરવો એ તમારા માટે હિતાવહ રહેશે, કારણ કે આજે આર્થિક નુકસાનના, છેતરપિંડીના યોગો જોવા મળી રહ્યા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે આછો કેસરી રંગ. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે જનસેવા કરવી, લોકોની મદદ કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભાવનાનો આપમાં વિકાસ થતો જોવા મળી શકે. આજે સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. ઘણા મોટા લોકો સાથે આજે મુલાકાત થાય. સામાજિક રીતે જેમની પદ ઊંચું છે એવા સાથે મુલાકાત થવાના યોગો છે. કોઈ પણ જૂનું રોકાણ હોય તો આજે એની પર સારું એવું વળતર મળી શકે એમ છે.
આજે એ રીતે દિવસ શુભ રહેવાનો છે, તો સાથે આળસ છોડીને આજે આગળ વધવું તમારા માટે સફળતાદાયક સાબિત થશે. એટલે આળસ તમારા માટે આજે ક્યાંક રોકાણ કરવાવાળું બનશે, અટકાવવાનું કારણ બનશે, તો આળસનો આજે ત્યાગ કરવો તમારા માટે આવશ્યક છે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બદામી રહેશે. ઉપાય, આજે સફેદ વસ્તુનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાસરિયાઓ તરફથી સન્માન મળી શકે છે, સહયોગ મળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ઈચ્છા વિરુદ્ધ કેટલાક જગ્યાએ ખર્ચ કરવા પડશે. વ્યાપારમાં તમારી રુચિ રહેશે અને અટકેલા કામ આજે પૂર્ણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથીનું સ્વાસ્થ્ય આજે અચાનક બગડતા દોડધામ થઈ શકે છે, પણ પરિવાર સાંજે સમય સાથે વિતાવે એ પ્રકારના પણ ગ્રહમાન છે. તો સાંજનો સમય પરિવારની સાથે વ્યતીત થશે, એટલે ટૂંકમાં દિવસ થોડોક ઉતાર ચઢાવવાળો, થોડો મિશ્ર પરિણામ પ્રદાન કરવાવાળો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજે નાની બાળકીઓની પૂજા કરવી, નાની બાળકીઓને કોઈ ગિફ્ટ સોગાદ આપીને ખુશ કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરપૂર જોવા મળવાનો છે. વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની રાખવાની જરૂર છે, અન્યથા અકસ્માતની ભીતિ છે. સાવચેતીપૂર્વક સાવધાનીથી એક તરફ પૂર્ણ ધ્યાન રાખી વાહન વ્યવહાર કરવો હિતાવ રહેશે. આજે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યની બાબતે પણ આજે સાવચેત રહેવું હિતાવ રહેશે. તમારા જીવનસાથી સાથે વિવાદ થવાની સંભાવનાઓ પણ દ્રષ્ટિગોચર છે. આજે પત્નીની સાથે કે પતિ સાથે મતભેદ થઈ શકે, વિવાદની સ્થિતિ છે.
આજે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો પણ દિવસ શુભ નથી, એટલે રોકાણ કરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી આવશ્યક છે. ટૂંકમાં દિવસ આજે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શ્યામ વર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરની દહેલીજની પૂજા કરવી અને બજરંગ બાણ સ્તોત્રના 11 પાઠ કરવા મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બની રહેશે. બાળકો સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યા છે તો એ સમાપ્ત થશે. તમારા મિત્રોની સંખ્યામાં આજે વૃદ્ધિ થઈ શકે છે, નવા મિત્રો બની શકે છે. પોતાના કામથી દરેકને તમે પ્રભાવિત કરી શકો. તમે નિષ્ઠા સાથે સારું કામ કરશો તેના દ્વારા લોકો તમારાથી પ્રભાવિત થશે. મિત્રો સાથે હસતા મજાકમાં સંધ્યા સાંજનો સમય પસાર થાય, એટલે ટૂંકમાં દિવસ શુભ છે. હવે વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે સફેદ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ પરિવારના સભ્યોની સાથે દેવ દર્શન કરવા કે થોડો સમય વ્યતીત કરવો કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 9 અને ભાગ્યાંક 5 બની રહ્યો છે. 9 નંબર મંગળનો છે, 5 નંબર બુધનો છે. આ યોગ તમારા માટે આજે સુખદ સાબિત થવાનો છે. આજે નવું મકાન કે નવું કોઈ કામ કરવું હોય એના માટે દોડધામ થઈ શકે. આજે આનંદદાયક દિવસ બની રહેશે. મહત્વના કાર્ય આજે સંપન્ન થશે. ભાઈ બહેનોમાં પ્રેમ ભાવ વધે પ્રકારના ગ્રહમાન છે, પણ આજે ક્યાંક સ્વાર્થ અવશ્ય જોવા મળી શકે દરેક વ્યક્તિની અંદર.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના એક ઉપાયની, જે મંગલકારી સાબિત થશે આજના દિવસ માટે. રવિવારનો દિવસ એટલે ભગવાન સૂર્યની આરાધના. તો આજના રોજ એક તાંબાની તરભાણીમાં થોડું જળ રાખી સૂર્યપ્રકાશ જેની અંદર પડે એવી રીતે બેસી અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સાથે એ જળ દ્વારા, એ જેમાં સૂર્યપ્રકાશ છે એ જળ દ્વારા શિવલિંગ ઉપર અભિષેક કરવો અને ત્યારે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરશો તો સામાજિક અને આર્થિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આ ઉપાય અવશ્ય કરવો. તાંબાની પ્લેટમાં જળ લેવું, એમાં સૂર્યના કિરણો પડે એ રીતે બેસવું, આદિત્ય હૃદયનો પાઠ કરી અને એ જે જળ છે પછી શિવલિંગ ઉપર ચડાવવું અને તે સમયે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવો હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર જે આપના માટે હિતાવહ સાબિત થવાનો છે. ઓમ ટમ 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 કુર્મમૂર્તય પંચમુખ વીર હનુમતે પરયંત્ર પરતંત્રો ચાટનાય સ્વાહા. આ મંત્રનો જાપ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. 11 વખત, 21 વખત આ મંત્રનો જાપ હિતાવહ સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.